તમને એમ બધાને કેમ લાગે બાકી હીરો? મોડું થઈ ગયું છે ને ભાઈ ચડે છે બરોબર ગોટાળે. જેમ તેમ કરીને ગાડીને ચડાવી પાટે. ભરભડિયામાં બે મોટિવેશનલ સ્પીકર આવે છે, જે કહે છે રાણો રાણાની રીતે, પછી ભલે ને એક્ઝામ માર માર કરે. અને હા, આજે એકાદી ગાડીનો વીમો જરૂર પાકવાનો છે. હાલો ત્યારે ગેટે તો પોગી ગયા એટલે એન્ટ્રી લઈ લઈએ. અહીંથી રાષ્ટ્રધ્વજ મારું બેટું કોક મારી ગયું છે, જે કયું હોય બદલી જાજો પાછું. આ ભાઈ આજે સ્પેશિયલ પારુલમાં આવવા માટે જન્મ લીધો હતો. વાયવા, સોરી વાયવા ચાલુ થઈ પહેલા હીરો રેડી થાય છે. છે ને વગર નવરાત્રીએ ટીમ લી જલસો તો આ લોકોને જ છે. ભાઈ ખીચામાં બંદૂકની ગોળી શોધે છે, રેડી પણ કરી લીધી અને બંદૂક એવી રીતે પકડે છે ને, આજે તો ફુગા ફોડી નાખશે. પણ નિશાન ના લાગે ભાઈ, નિરાશ ના થાય. આ કંઈક દડા ફેંકવાનું કહેતા હતા, ગોળા તો આમાં ક્લાસના ફેંકે છે. પ્રો ખેલાડી આવી ગયો છે. પેલો દડો નિષ્ફળ ગયો, હવે બીજો દડોય નિષ્ફળ ગયો. હાથ હલાવીને હવે પાકું સક્સેસ હો, પણ નહીં, આય નિષ્ફળ. એ ભાઈ તારો આજે દિવસ નથી, કાલે આવજે તું. એક વર્ષ જો આમ વાંચ્યું હોત ને તો આજે આમ ના ઊભો હોત. સમજ્યા પ્રેશર હોય પણ હાવ આ લેવલનું તો ના જ હોય. પ્રોફેસર કંઈક કરે છે અને કેમેરો જઈને એચઓડી હોય એમ બહાર આવે છે. પાંચ વાગ્યાનો નજારો આવો જ જોવા મળે. ગાડીની કેપેસિટી સાથે સાથે કંપનીની મજબૂતાઈ અહીંયા માપવામાં આવશે. અને ચા પીવાય ને એમ તો મેં કીધું, પણ હવે સુધરે તો સારું. અને પછી આઈએમબીની જરૂર એટલે થોડું રિસર્ચ કર્યું.